શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જગન્નાથપુરીની રથયાત્રાનો મહિમા જાણીશું. જગન્નાથ મંદિર ચાર ધામમાંનું એક મંદિર છે. જગન્નાથ મંદિર ઓરિસ્સા રાજ્યમાં વૈષ્ણવ સંપ્રદાયનું એક પ્રખ્યાત હિન્દુ મંદિર છે, જે બ્રહ્માંડના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. જગન્નાથપુરીને પૃથ્વીનું વૈકુંઠ કહેવામાં આવે છે. ઘણા પુરાણો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ પુરીમાં ઘણા વિનોદ કર્યા હતા. અહીં નીલ માધવના રૂપમાં અવતર્યા હતા. ઓરિસ્સામાં આવેલું આત્મદ્વારકાની જેમ મંદિર દરિયા કિનારે આવેલું છે. ભગવાન જગન્નાથ મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે અહીં રહે છે. ત્રણેય ભગવાનની મૂર્તિ લાકડામાંથી બનાવેલી છે. આ મૂર્તિ દર 12 વર્ષે બદલાવવામાં આવે છે. પવિત્ર લાકડામાંથી મૂર્તિઓ ફરી બનાવવામાં આવે છે અને ફરીથી તેઓ એક મોટા ઉત્સવ સાથે ઉજવવામાં આવે છે અને મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન બલરામ ઋગ્વેદનું સ્વરૂપ છે. શ્રી હરિ વિષ્ણુ નારાયણ સદેવનું સ્વરૂપ છે અને બેની સુભદ્રા દેવી અર્જુન વેદની મૂર્તિ છે અને સુદર્શન ચક્ર અથર્વ વેદનું સ્વરૂપ માનવામાં આવે છે. શ્રી જગન્નાથનું મુખ્ય મંદિર વળાંકવાળા આકારનું છે. તેનું શિખર પર અષ્ટધ્વજ ધાતુની બનેલી શ્રી વિષ્ણુજીનું સુદર્શન ચક્ર છે. તેને નીલચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા હનુમાનજી ચારેય પ્રવેશ દ્વાર પર બિરાજમાન છે, જે હંમેશા ભગવાન જગન્નાથના મંદિરનું રક્ષણ કરે છે. મિત્રો, હવે આપણે જાણીશું જગન્નાથપુરીની રથયાત્રા. મિત્રો, જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કથા કરાય છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા રથમાં પધરાવી પૂરા શહેરમાં રથયાત્રા કાઢવામાં આવે છે. તેઓ ઓરિસ્સાના મુખ્ય બજારમાં થઈ આશરે 3 કિલોમીટર દૂરથી ગુડિયા મંદિરે લઈ જવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ તહેવાર રથયાત્રા તરીકે ઓળખવામાં આવે છે.
આ રથ ખૂબ જ મોટા પૈડાવાળો, સંપૂર્ણ કાષ્ઠનો બનેલો હોય છે. તે દર વર્ષે બનાવાય છે અને તેને ભાવિકનો દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથજીનો રથ આશરે 45 ફૂટ ઊંચો અને 35 ફૂટ ચોરસ ઘેરાવો ધરાવતો હોય છે, જેને બનાવતા 2 માસ જેટલો સમય લાગે છે. પુરીના કલાકારો અને ચિત્રકારો આ રથના વિશાળ પૈડાઓ, કાષ્ઠમાંથી કોતરેલા રથ અને ઘોડાઓ પર ફૂલની પાંખડીઓ અને આકૃતિઓ ચિતરે છે, તેમાં સુંદર રીતે શણગારે છે. રથનો આગળનો ભાગ ઉપર કમળના ફૂલની આકૃતિઓ ચિતરવામાં આવે છે. આ રથયાત્રાને ગુડિયા પણ યાત્રા પણ કહેવાય છે. રથયાત્રા સાથે સંકળાયેલી ખાસ નોંધ વિધિ છેરા પહેરાની છે, જેમાં તહેવાર દરમિયાન ગણના રાજા સફાઈ કામદારનું પહેરવેશ પહેરી મૂર્તિઓ તથા રથની આસપાસની જગ્યા પાણી વડે ધોવાની વિધિ કરે છે. તે દરમિયાન રથયાત્રાના આગમન પૂર્વે રાજા અત્યંત ભક્તિભાવથી સોનાના હાથાવાળો સાવરણાથી રથયાત્રાનો માર્ગ વાળે છે, તેમજ માર્ગ પર સુખસ્થ કાષ્ઠનું સુગંધિત જળ અને પાવડર છાંટે છે. રિવાજ પ્રમાણે ગણના રાજા એક કલિંગ સામ્રાજ્યના સર્વોચ્ચ હોદ્દેદાર અને મહાનુભાવ વ્યક્તિ ગણાય છે. તે પણ જગન્નાથની સેવામાં નાનામાં નાનું કામ પણ કરે છે અને એ ધારા એવો સંદેશ આપવાનો હોય છે કે ભગવાન જગન્નાથજી સક્ષમ મહાશક્તિશાળી સમ્રાટ કે સામાન્ય ભક્ત વચ્ચે કોઈ ભેદ રાખતા નથી. આ વિધિ 2 દિવસ સુધી ચાલે છે. રથયાત્રાના પ્રથમ દિવસે જ્યારે મૂર્તિને મંદિરમાં ફૂલકર તરફ લઈ જવાય છે ત્યારે અને પછી છેલ્લા દિવસે જ્યારે મૂર્તિઓને ફરીથી મંદિર તરફ લઈ જવાય છે ત્યારે એક અન્ય વિધિ મૂર્તિઓની શ્રી મંદિરમાંથી પર પધરાવાની થાય છે, જેને બહાદી વિજય કહેવાય છે.
રથયાત્રાના તહેવારમાં મૂર્તિઓને જગન્નાથ મંદિરેથી રથમાં ગુડિયા મંદિરે લઈ જવાય છે, જ્યાં તે 9 દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને ત્રિમંદિર એ પધારે છે. આને બહોળા યાત્રા કહેવાય છે. આ પરત વેળાએ યાત્રામાં ત્રણેય રથ મોસીમા મંદિરે વિરામ લે છે. ત્યાં ભાવિકો તે બહુધા ગરીબ લોકોના મુખ્ય ખોરાક સામો એક પ્રકારનો રોટલાનો પ્રસાદ હોય છે. ભગવાન જગન્નાથની રથયાત્રા અથવા નીકળે તેનું નામ નંદીઘોષ છે. કહેવાય છે કે આ રથ ઇન્દ્રધારા દ્વારા આપવામાં આવેલો છે. આ રથને સંપૂર્ણ રૂપે પીળા રંગથી રંગવામાં આવે છે. ભાઈ બળભદ્રદેવને મળેલ રથ તાલવાન દેવતાઓએ આપેલ હોવાથી તેનું નામ તાલધ્વજ છે અને બેન સુભદ્રાના રથનું નામ પદ્મધ્વજ છે. રથયાત્રા દરમિયાન દોરડાઓ દ્વારા રથને ખેંચવાના કાર્યને એક અત્યંત ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. આ માન્યતા દ્વારા વિશ્વભરમાં લાખો લોકો રથયાત્રાના તહેવાર પર ભગવાન જગન્નાથ ધામ પુરીમાં આવે છે અને ભગવાનના આ સ્વરૂપના દર્શન કરે છે. હવે મિત્રો, આપણે જાણીશું જગન્નાથપુરીની રથયાત્રા. જગન્નાથ, સુભદ્રાજી અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો ખાસ પૂજન અર્ચન કથા કરાય છે, પણ આ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા રથમાં પધરાવી પૂરા શહેરમાં રથયાત્રા કાઢવામાં આવે છે. તેઓ ઓરિસ્સાના મુખ્ય બજારમાં થઈ આશરે 3 કિલોમીટર દૂર ગુડિયા મંદિરે લેવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ તહેવાર રથયાત્રા તરીકે ઉજવવામાં આવે છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળો અને સંપૂર્ણ કાચનો બનેલો હોય છે.
આ રથ ખૂબ જ મોટા પૈડાવાળો, સંપૂર્ણ કાચનો બનેલો હોય છે. તે દર વર્ષે બનાવાય છે અને તેને ભાવિકો દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથનો રથ આશરે 45 ફૂટ ઊંચો અને 35 ફૂટ ચોરસ ઘેરાવો ધરાવતું હોય છે.
રથના સિંહાસનની પીઠ પર કમળ ફૂલની આકૃતિઓ અને ચિતરવામાં આવે છે અને રથયાત્રાને ગુડિયા યાત્રા કહેવામાં આવે છે. રથયાત્રા સાથે સંકળાયેલી ખાસ વિધિ છે છેરા પહેરીની છે, જેમાં તહેવાર દરમિયાન ગઢના રાજા સફાઈ કામદારનો પહેરવેશ સજીને મૂર્તિઓ તથા રથની આસપાસની જગ્યા પાણી વડે ધોવાની વિધિ કરાય છે. તે દરમિયાન રથયાત્રાના આગમન પૂર્વે રાજા અત્યંત ભક્તિભાવથી સોનાના હાથાવાળા સાવરણાથી રથયાત્રાનો માર્ગ વાળે છે, તેમજ માર્ગ પર શુદ્ધ કષ્ટનું સુગંધિત જળ અને પાવડર છાંટે છે. રિવાજ પ્રમાણે ગઢના રાજા એકલિંગ સામ્રાજ્યના સર્વોચ્ચ હોદ્દેદાર અને મહાનુભાવ વ્યક્તિત્વ ગણાય છે. તે પણ જગન્નાથની સેવામાં નાનામાં નાનું કામ પણ કરે છે અને એ ધારે એવો સંદેશ આપવાનો હોય છે કે ભગવાન જગન્નાથજી સમક્ષ મહાશક્તિશાળી સમ્રાટ કે સામાન્ય ભક્ત વચ્ચે કોઈ ભેદ હોતો નથી. આ વિધિ 2 દિવસ સુધી ચાલે છે. રથયાત્રાના પ્રથમ દિવસે જ્યારે મૂર્તિને મંદિર તરફથી લઈ જવાય છે ત્યારે અને પછી છેલ્લા દિવસે જ્યારે મૂર્તિઓને ફરીથી શ્રી મંદિર તરફ લઈ જવાય છે ત્યારે એક અન્ય વિધિ મૂર્તિઓની શ્રી મંદિરમાંથી રથ પર પધરાવવાની હોય છે, તેને પહાદી વિજય કહેવાય છે. રથયાત્રાના તહેવારમાં મૂર્તિઓને જગન્નાથ મંદિરથી રથમાં ગુડિયા મંદિરે લઈ જવાય છે, જ્યાં તે 9 દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને મંદિરે પધારે છે. આને બહોળા યાત્રા કહે છે. આ વેળાએ યાત્રામાં ત્રણેય રથ મોસીમા મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો, જે બહુધા ગરીબ લોકોના મુખ્ય ખોરાક સામો એક પ્રકારનો રોટલાનો પ્રસાદ હોય છે. ભગવાન જગન્નાથની રથયાત્રા જે રથમાં નીકળે છે તેનું નામ નંદીઘોષ છે. કહેવાય છે કે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલો હતો. આ રથ સંપૂર્ણ રૂપે પીળા રંગથી રંગવામાં આવે છે. ભાઈ બળભદ્ર દેવને મળેલ રથ તલાવના દેવતાઓએ આપેલ હોવાથી તેનું નામ તાલધ્વજ છે અને બેન સુભદ્રાના રથનું નામ પદ્મધ્વજ છે.
રથયાત્રા દરમિયાન દોરડાઓ દ્વારા રથને ખેંચવાના કાર્યને એક અત્યંત ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. આ માન્યતા દ્વારા વિશ્વભરના લાખો લોકો રથયાત્રાના તહેવાર પર ભગવાન જગન્નાથ ધામ પુરીમાં આવે છે અને ભગવાનના આ સ્વરૂપના દર્શન કરે છે. જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ.